સુરત શહેરમાં સમસ્ત વડસક પરિવાર દ્વારા નવમા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે જ વડસક પરિવાર ક્રિકેટ પ્રીમિયર લીગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં સમસ્ત વડસક પરિવાર દ્વારા નવમા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન પણ કરાયું હતું. આ પરિવારના નવમો સ્નેહ મિલન સમસ્ત વડસક પરિવારને સહકુટુંબ સાથે આમંત્રણ પણ અપાયું હતું. બાળકોના ભણતરના અભ્યાસમાં 90%થી વધારે જેમણે પ્રાપ્ત કર્યા હોય એમને સન્માનિત કરાયા. કાર્યક્રમનું આયોજન ઠાકોરજીની વાડી, કોસાડ રોડ, મોટા વરાછા ખાતે રાખવામાં આવ્યું હોય, જેમાં મોટી સમાજમાં લોકો હાજર રહ્યા હતા. આ સ્નેહ મિલન સમારોહને સફળ બનાવ્યો હતો. સમસ્ત વડસક પરિવાર દ્વારા ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન પણ કરાયું, જેમાં સમાજના પુરુષો, મહિલાઓ, યુવાનો અને બાળકોની ટીમ પણ બનાવાઈ હતી અને મેચ રમાઈ હતી. અગ્રણીઓએ જણાવ્યું કે આ સ્નેહ મિલન કાર્યક્રમ અને ક્રિકેટ મેચનું આયોજન થકી સમાજમાં એકતા વધે આવા હેતુથી આવા પ્રકારના કાર્યક્રમો વર્ષમાં એકવાર કરવામાં આવતા હોય છે.
અમે આયોજન આમ તો અમારું આ સ્નેહ મિલન અને ક્રિકેટ અમે ટુર્નામેન્ટ ભેગી કરી અને બે કાર્યક્રમ ભેગા કર્યા અને અમારું મેન મકસદ એવો છે કે ભાઈ, અમારો પરિવાર ભેગો થાય.
વડસક પરિવાર,
અમે 11 ગામમાં, આખા ગુજરાતમાં 11 ગામમાં અમારો વડસક પરિવાર વસે છે, તો યંગ જનરેશન એકાબીજાને, હવે નવી જનરેશન ન ઓળખતી હોય તો એકાબીજાને ઓળખાણ થાય, ધંધા બિઝનેસમાં એકાબીજાને સપોર્ટ કરે.
વડસક પરિવાર મજામાં ને?
આ મકસદથી અમે આયોજન ગોઠવું છે.
હવે બરાબર. પહેલા તો મને એમ લાગતું હતું કે
અમારે 6 ટુર્નામેન્ટ હતી, 6 ક્રિકેટ હતી અને અલગ અલગ યુવાનોએ સ્પોન્સરશીપ લઈને અને ક્રિકેટનું આયોજન કર્યું હતું. અમારા મેન ટાઇટલ સ્પોન્સર હતા અનિલભાઈ નાથુભાઈ ગઢુલા, અંકિતભાઈ ગોવિંદભાઈ ગઢુલા અને નીતેશભાઈ લાભુભાઈ ગઢુલા. આ અમારા વડસક પરિવાર ક્રિકેટ ટુર્નામેન્ટના ટાઇટલ સ્પોન્સર હતા. હું અહીંયાથી એ જ સંદેશો આપવા માંગીશ કે અમે આવું આયોજન કરીને ફોનની ગેમમાં છોકરાઓ રમતા હોય એ વાત સાચી છે, એ ના રમે અને ક્રિકેટ કે આનાથી પ્રોત્સાહિત થાય અને ક્રિકેટના આવા આયોજન થાય તો એકાબીજાને ઓળખાણ થાય, એકાબીજાને કંઈ બિઝનેસમાં પણ સપોર્ટ મળે. બધા સમાજવાળાને હું એવો જ સંદેશો આપું છું કે અમારો પરિવાર, અમારો સમાજ જે પ્રમાણે એકતાથી આવા આયોજન કરે છે, તો હું બીજા સમાજને પણ આ જ સંદેશો આપીશ કે એકતા માટે બધા સમાજે આગળ આવવું પડે અને બધા સમાજને આવી એકતા બનાવી અને આવા આયોજન કરવા જોઈએ.
આઈ એમ તૃષાલી વડછક. હું વડછક પરિવારમાં તરઘરા ગામની દીકરી છું. આ વડછક પરિવારમાં 9મો સ્નેહમિલન સમારોહ અને ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન દ્વારા કહેવા માગીએ છીએ કે આવનારા 50 વર્ષો સુધી, અમારી આવનારી પેઢીઓ સુધી પણ એકતા જળવાઈ રહે અને એક એકતાનું એક્ઝામ્પલ આપી શકાય તેના માટે આયોજન કર્યું છે, જેથી બાળકોથી લઈ વૃદ્ધો સુધી ભેગા થાય છે. એમાં વડીલો પોતાના બાળકોને એને એના બાળકોને આમ એકતાનો સંદેશો આપી શકે અને સમાજને પણ કહી શકે કે એકતા પરિવારમાં હોવી જરૂરી છે, જે સારા અને ખરાબ સમયમાં સાથ આપી શકે, એટલા માટે આ આયોજન કરવામાં આવ્યું છે. અને સમસ્ત પરિવારને ભેગો થઈને, જેમાં કોઈને પ્રોબ્લેમ હોય તો એકબીજા સાથે શેર કરી શકે, એટલા માટે એક જગ્યાએ આજે ભેગા થયા છે અને સ્નેહમિલનનું આયોજન કર્યું છે. અને અહીંયા જેટલા વિદ્યાર્થીઓ આખા વર્ષ દરમિયાન મહેનત કરી હોય છે તેને ઇનામ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેથી આવનારા વર્ષોમાં પણ આ કોમ્પિટિશનના જમાનામાં પણ પોતાનું એક નામ દુનિયામાં લાવી શકે તેને એક પ્રોત્સાહન આપવામાં આવે છે.